દક્ષિણ ગુજરાતના મોટાભાગના ખેડૂતો શેરડી અને ડાંગરની ખેતી કરે છે. આ ખેતીમાં જે પણ આવક થાય તેનાથી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. સુગર મિલ સંચાલકો બેઠક યોજી આગામી વર્ષ માટે શેરડીના ભાવ જાહેર કર્યો હતો. કામરેજ, બારડોલી, સાયણ અને બારડોલી સહિતના વિસ્તારોમાં સુગર મિલની બેઠકો મળી હતી. શેરડીના સુગર મિલોએ શેરડીના ટન દીઠ ભાવ જાહેર કર્યા છે. આ મિલો સાથે 3 લાખ ખેડૂતો અને 5 લાખ ખેતમજૂરો જોડાયેલા છે. વાતાવરણમાં અવારનવાર થયેલ બદલાવ અને શહેરીકરણને કારણે 8 લાખ ટન ઉત્પાદન ઓછું નોંધાયું છે, જેથી સુગર મિલની મળેલી બેઠકમાં ચાલુ વર્ષના ભાવ નક્કી થયા છે. ચાલુ વર્ષે ભાવમાં 200 રૂપિયાનો વધારો કરાયો છે. ઓક્ટોબરથી જાન્યુઆરીના ભાવ 3351, ફેબ્રુઆરીની શેરડીના ભાવ 3451, માર્ચમાં નાખેલી શેરડીના ભાવ 3551 રૂપિયા નક્કી થયા છે, જેથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.